સૌથી પહેલું સમુદ્ર, ઓશન એટલે શું? તો કે માઇન્ડ, મન. સાપ જે છે તે આપણો ઈગો, અહંકાર, ગર્વ છે. અસુરો અને દેવો તે શું છે? Dualities of the mind, negativity and positivity. ત્યારબાદ મંદરાચલ પર્વત છે તે શું છે? સંસ્કાર. હવે જે હલાહલ વિષ નીકળે છે તે શું છે? નેગેટિવિટી. મંથન ક્રિયા થાય છે તે શું છે? આપણી સાધના છે. અમૃત નીકળે છે જેથી દેવો અમરત્વને પામી ગયા, નતર રાહુ કેતુ એ અમૃતથી જ આપણને હેરાન કરે છે. તે શું છે? તો કે સમાધિ સ્થિતિ. અતઃ જ્યારે પણ આપણે તપ કરવા બેસીએ કે ધ્યાન કરવા બેસીએ કે કોઈ પણ કાર્ય કરવા બેસીએ, શરૂ કરીએ, ત્યારે શું થાય? તો કે આપણું મન જે છે એના બે અલગ અલગ ભાગો છે, નકારાત્મક ભાગ અને સકારાત્મક ભાગ. એ બે ખેંચ્યા કરે છે, પ્રયત્ન થાય છે. અને સૌથી પહેલવહેલું શું નીકળે? નેગેટિવિટી. કોઈ પણ કાર્ય હોય કે કશું પણ કેમ ના હોય, પહેલા ઠોકર જ ખાય, પછી જ અમૃતની પ્રાપ્તિ થાય. સામાન્ય જીવનમાં પણ આવું જ છે. અને એ કાઢે કોણ આપણને એમાંથી? તો કે શિવજી, કામનાથ મહાદેવ આપણને એ વિષથી મુક્ત કરાવે અને પછી એ જ આપણને સમાધિમાં લઈ જાય. આ એકદમ સરળ રીતના સમુદ્ર મંથનનું તાત્પર્ય.